Pradosh Vrat katha, મહિમા અને વિધાન. તારીખ 6 ઓગસ્ટ 2025, શ્રાવણ સુદ 13, બુધવાર, બુધ પ્રદોષ. પ્રદોષ વ્રતનું મહત્વ. પ્રદોષ વ્રત હિન્દુ ધર્મમાં ભગવાન શિવની કૃપા મેળવવા માટે મહત્વપૂર્ણ ઉપવાસ છે. પ્રદોષ એ દર પખવાડિયામાં ત્રયોદશી 13 મીટર તિથિએ સાંજના સમયે આવતું વિશેષ મુહૂર્ત છે. આ સમયે ભગવાન શિવ પોતાનું તાંડવ નૃત્ય કરતા હોવાનું માનવામાં આવે છે. જ્યારે ત્રયોદશી તિથિ બુધવારના આવે છે, ત્યારે તેને બુધ પ્રદોષ કહે છે. આ દિવસે શિવજીની પૂજા કરવાથી બુદ્ધિ, આરોગ્ય અને ધનની વૃદ્ધિ થાય છે. 6 ઓગસ્ટ 2025 વિશેષતા. તારીખ બુધવાર, 6 ઓગસ્ટ 2025. તિથિ શ્રાવણ સુદ 13, શુક્લ પક્ષની ત્રયોદશી. પ્રદોષ મુહૂર્ત સાંજના સમયે, અંદાજે સાંજે 6:45, સાંજે 8:15 વાગ્યા સુધી. વ્રત પ્રકાર બુધ પ્રદોષ, બુદ્ધિ અને સંતાન માટે શુભ. વ્રત વિધાન. ઉપવાસ અને પૂજા રીત. 1. વહેલા સવારમાં ઉઠીને સ્નાન કરો અને શુદ્ધ વસ્ત્ર પહેરો. 2. ભગવાન શિવ, માતા પાર્વતી અને નંદીદેવની પૂજા કરો. 3. ઉપવાસ રાખો, ફળાહાર અથવા નિર્જળ વ્રત રાખી શકાય. 4. સાંજના પ્રદોષકાલે શિવલિંગનું અભિષેક કરો, દૂધ, દહીં, ઘી, અને શુદ્ધ જળથી. 5. પછી શિવલિંગ પર બીલીપત્ર, ધતુરા, ચંદન, ફૂલો અને અક્ષત ચઢાવો. 6. ઓમ નમઃ શિવાય મંત્ર જપ કરો અથવા મહામૃત્યુંજય મંત્રનું પાઠ કરો. 7. શિવ ચાલીસા અથવા લઘુરુદ્ર પાઠ પણ કરવો શુભ માનવામાં આવે છે. 8. આરતી કરીને પ્રસાદ વિતરણ કરો. Pradosh Vrat katha. એક વખત હિમાલય પર્વત પર રહેલા ઋષિમુનિઓએ ભગવાન શિવની કૃપા મેળવવા માટે તપશ્ચર્યા આરંભી. તેમના પ્રશ્ન પર નંદીદેવે કહ્યું, થી વધુ, જે વ્યક્તિ શ્રદ્ધાથી પ્રદોષ વ્રત કરે છે, તેના બધા પાપ નાશ પામે છે અને મુક્તિ પ્રાપ્ત કરે છે. એક પ્રસિદ્ધ કથા. પ્રાચીન કાળમાં એક બર્બર નામનો રાક્ષસ હતો. તેણે ભગવાન શિવ પ્લિસ્ટ કરવા માટે કઠોર તપ કર્યું. ભગવાન શિવ પ્રસન્ન થયા અને પૂછ્યું, તને શું ઈચ્છા છે? બર્બરે કહ્યું, હું એવો બળવાન બની જાઉં કે દેવતાઓ પણ મને હરાવી ન શકે. શિવજીએ વરદાન આપ્યું. બર્બર અહંકારમાં આવી દેવતાઓને ત્રાસ આપતો રહ્યો. ત્યારે દેવી પાર્વતીએ શિવજીને વિનંતી કરી કે બર્બરને રોકો. શિવજીએ તેને પ્રદોષ કાળમાં શાપ આપ્યો કે તને તારી શક્તિ પણ તને નાશ કરશે. એ સમયથી કહેવાય છે કે પ્રદોષ કાળમાં શિવજીની કૃપા અને ક્રોધ બંને સક્રિય હોય છે.
જે શ્રદ્ધાથી ઉપવાસ કરે છે તેને શિવજી રક્ષે છે. બુધ પ્રદોષનું વિશેષ ફળ. બુધવારને બુદ્ધિનો ગણાય છે. બુધ પ્રદોષ કરવાથી મન, મસ્તિષ્ક અને શાંતચિત્કાર શક્તિમાં વધારો થાય છે. વિદ્યાર્થીઓ, વ્યવસાયિકો અને લેખકો માટે આ દિવસ વિશેષ શુભ છે. સંતાન સુખ અને બુદ્ધિ માટે ભગવાન શિવ તથા પુત્ર કાર્તિકેયની પણ પૂજા કરવી. ઉપવાસના નિયમો. 1. એકાદશી જેવા નિયમો અનુસરો. 2. મીઠું ટાળવું શ્રેષ્ઠ. 3. શ્રાવણ માસ હોવાથી દૂધ, ફળ અને પાચક પદાર્થો દ્વારા ઉપવાસ કરવો શ્રેયસ્કર. 4. સાંજના સમયે જ પૂજા કર્યા પછી અન્ન લેવું. પ્રદોષ કાળનો મહિમા. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, થી વધુ પ્રદોષે Shiv Puja ચ યઃ કરોતિ નરોત્તમઃ ન તસ્ય દુઃખમાપ્નોયાત ત્રિભિર્લોકૈઃ કદાચન. અર્થાત જે વ્યક્તિ પ્રદોષ સમયે ભગવાન શિવની પૂજા કરે છે તેને ત્રણેય લોકમાં ક્યારેય દુઃખની પ્રાપ્તિ થતી નથી. દાન અને સેચા. આ દિવસે નીચેના દાન શ્રેષ્ઠ માનવામાં આવે છે. તાંબા, ઘી, તિલ, ધાતુના વાસણ, લોટ, ચોખા, ધાન. શિવ મંદિરમાં દીપદાન કરો. બ્રાહ્મણોને ભોજન અને દક્ષિણા આપો. અન્ય શિવ મંદિરોમાં વિશેષતા. શ્રાવણ માસમાં ખાસ કરીને નીચેના શિવ મંદિરોમાં વિશેષ ભીડ અને મહોત્સવો યોજાય છે. 1. કાશી વિશ્વનાથ. 2. સોમનાથ મહાદેવ. 3. નર્મદા પાસે આવેલા મહાદેવ મંદિરો. 4. ભીમાશંકર, ત્રયંબકેશ્વર, ઓમકારેશ્વર. 5. ગુજરાતના કેદારનાથ મહાદેવ, કાંબોઈનો શિવ મંદિર. સંક્ષિપ્તમાં પ્રદોષ વ્રતના લાભ. લાભ વર્ણન. શાંતિ, મનની શાંતિ અને શાંત ચિત્કાર માટે. સંતાન સુખ, પુત્ર પ્રાપ્તિ માટે વિશેષ લાભદાયી. ધનવૃદ્ધિ, ધન અને ધાન્યમાં વૃદ્ધિ થાય છે. આરોગ્ય, શારીરિક દુઃખદર્દથી મુક્તિ મળે છે. મુક્તિ અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. ભજન અને સ્તોત્ર. પ્રદોષ સમયે નીચેના પાઠ ખૂબ શુભ માનવામાં આવે છે. 1. શિવ તાંડવ સ્તોત્ર. 2. લ એન આ અષ્ટકમ. 3. શિવ પંચાક્ષરી સ્તોત્ર. 4. શિવ ચાલીસા. 5. મહામૃત્યુંજય મંત્ર. ઓમ ત્રાયંબકમ એન પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ એયમેમટાટ. નિષ્કર્ષ. પ્રદોષ વ્રત ખાસ કરીને શ્રાવણ માસને બુધવારના દિવસે અસાધારણ ફળદાયી માનવામાં આવે છે. આ વ્રત દ્વારા આત્મશુદ્ધિ, ભગવાન શિવની કૃપા અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે. વ્યક્તિના જીવનના સંકટો દૂર થાય છે અને શુભતા પેદા થાય છે. જે વ્યક્તિ આ વ્રત શ્રદ્ધાથી કરે છે તેના જીવનમાં કોઈએ અશુભ બની શકે નહીં, તે શિવજીના આશીર્વાદથી હંમેશા સુરક્ષિત રહે છે. ઓમ નમઃ શિવાય. જય ભોળેનાથ.